સુરતમાં RTOની બોગસ રસીદ બનાવી સરકારને ચૂનો ચોપડવાના કારસ્તાનનો ભાંડાફોડ થયો છે. ટ્રાફિક પોલીસે પકડેલા વાહનો 3 યુવક છેલ્લા એક વર્ષથી બોગસ રસીદ બનાવીને છોડાવી જતા. આ તો QR code scan કરતા દૂધનું દૂધ અને પાણીનું પાણી થયું. RTOની નકલી રસીદ બનાવી છોડાવ્યા વાહનો. નકલી રસીદથી સરકારને ચોપડ્યો ચૂનો. QR code scan કરતા ફૂટી ગયો ભાંડો. પોલીસે પકડેલા વાહનો મફતમાં છોડાવી ગયા. સુરતમાં RTOની બોગસ રસીદ બનાવી સરકારને ચૂનો ચોપડ્યો હોવાની ઘટના સામે આવી છે. સુરતમાં ટ્રાફિક પોલીસે પકડેલા વાહનો 3 યુવાનો છેલ્લા એક વર્ષથી બોગસ રસીદ બતાવી છોડાવી જતા, પરંતુ RTOમાં આવેલા ચલણનો QR code scan કરતા ભાંડો ફૂટી ગયો. સરકાર સાથે છેતરપિંડી કરતા ટ્રાફિક જવાન દ્વારા સરથાણા પોલીસ સ્ટેશનમાં 3 શખ્સો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે.
લાસ્ટ ટાઈમ જ્યારે એક રિક્ષા ડિટેન કરવામાં આવેલી અને એને છોડાવવા માટે 3 ઈસમો આવેલા, જેઓએ RTOની રસીદ બુક રજૂ કરતા ફરજ પરના LR જિજ્ઞેશ ગીરીએ વાહનના જે માલિક છે એને રિક્ષા આપવામાં આવશે એવી વાત કરતા આ લોકો રસીદ આપીને જતા રહેલા અને ત્યાર પછી વાહન માલિક પણ આવેલ નહીં. તો અને જે તે વખતે એ લોકો આવે ત્યારે પણ થોડી શંકા જેવું લાગતું હતું એની બોડી લેંગ્વેજ ઉપરથી. તો LR જિજ્ઞેશ ગીરીએ આ બાબતમાં વધારે અભ્યાસ કરી અને જાણવા માટે પ્રયત્ન કર્યો કે આ જે રસીદ છે એમાં કંઈ વાંધો કે ખોટી છે કે સાચી. તો એમને જાણવા મળ્યું કે જે રસીદ ઉપર QR code આપેલો હોય છે એ જો સ્કેન કરવામાં આવે તો RTOનું ડિજિટલ પેજ ખુલતું હોય છે અને હુબહુ આપણને જે RTOના રેકોર્ડ ઉપર જે વસ્તુ છે એ જોઈ શકાતી હોય છે. જ્યારે આ લોકો જે રસીદ આપીને ગયેલા હતા એ રસીદનો જે QR code છે એ સ્કેન કરતા એમાં કોઈ RTOનું પેજ ખુલેલું નહીં, જેથી તેઓ દ્વારા બીજા જે વાહનો અગાઉ છૂટી ગયેલા હતા એની જે રસીદો રજૂ થયેલી હતી એ ફાઇલની ઉપર જે QR code આપવામાં આવેલા હતા એ QR code search કરતા 29 જેટલા વાહનો છે એના QR code ખુલેલા નહીં, જેથી એનું લિસ્ટ બનાવી અને RTOની અંદર તપાસ કરાવતા RTOમાંથી એવું જાણવા મળેલ કે આ પ્રકારની કોઈ રસીદો RTOમાંથી ઇસ્યુ થયેલ નથી અને આ પ્રકારનો દંડ અહીંયા કોઈ ભરાયેલો પણ નથી.
સમગ્ર મામલો ટ્રાફિક જવાન જિગ્નેશ ગીરીની સતર્કતાથી પ્રકાશમાં આવ્યો છે. મળતી માહિતી મુજબ ટ્રાફિક જવાન જ્યારે ફરજ પર હતા ત્યારે ઓટો રિક્ષા છોડાવવા માટે 3 ઈસમો વિશાલ, કૃષ્ણા અને સુનીલ આવ્યા હતા, જેમાંથી વિશાલ નામના શખ્સે RTOમાં દંડ ભર્યાની સ્લીપ રજૂ કરી અને તેની પાસે રિક્ષાના માલિક તરીકે સાબિતી આપી હતી. આરસી બુક અને આઈડી પ્રૂફની માંગણી કરતા આરોપીઓ પર શંકા થઈ હતી.
આરોપીઓએ આર્થિક ફાયદા માટે Surat RTO કચેરીના અધિકારીની બોગસ સહી સિક્કાવાળી 29 જેટલી રસીદો બનાવી તેનો સાચી રસીદ તરીકે ઉપયોગ કરી સરકારી તિજોરીને 2.38 લાખનું નુકસાન પહોંચાડ્યું છે. સરથાણા ટ્રાફિક ગોડાઉનેથી વાહનો છોડાવી જતા સરથાણા પોલીસ સ્ટેશને આરોપીઓ સામે તપાસ શરૂ કરી છે. Bureau report, VTV news. આ તો એક સુરતથી ભાંડો ફૂટ્યો છે. આવું ગુજરાતમાં ક્યાં ક્યાં થતું હશે? સરકારની તિજોરીને લાખોનું નુકસાન થઈ રહ્યું છે માત્ર સતર્કતાના અભાવના કારણે. આ તો ટ્રાફિક જવાનની સતર્કતાને સલામ કે જેના કારણે આખું કૌભાંડ ખુલ્યું. આ મામલો ગંભીર છે અને ગંભીરતાથી કાર્યવાહી થવી જ જોઈએ અને આગળ પણ તપાસ થવી જોઈએ કે ક્યાં ક્યાં આવા કૌભાંડો થઈ રહ્યા છે.